જય માતાજી મિત્રો બધાને, અને તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે આવ્યા છે દુકાને. તમે જોઈ શકો કે આજે રાતે વરસાદ પડ્યો, જબરજસ્ત મિત્રો, જોરદાર વરસાદ પડ્યો. તો અત્યારે આપણે છીએ બજારમાં. તો ઘરે આપણે અત્યારે જઈએ છીએ, પપ્પા આવી એટલે આપણે જવાનું બજારમાં શાકભાજી લઈ અને ઘરે. તો જોઈએ છીએ પપ્પા કેટલા વાગે આવી છે, પછી આપણે જઈએ બજારમાં મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે ઘેર આવ્યા છીએ અને રામની મમ્મી બે લડી જોયા. મમ્મી, હા, જો બુઆ, એ બુઆ,
હા.
થોડી સેવ બનાવજો ને.
હોવા બનાવીએ.
હા.
હોવા.
ના ના, સાચું કહું.
હોવા.
સેવ બનાવ, ભૂખ લાગી છે.
હા.
નકર રોટલો લાવ્યો હોય તો પકાવેલો રોટલો લે.
હા. સેવ બનાવજો.
રોટલો આલો અંધારેલો.
ના, સેવ બનાવો. ઓનલાઈન ખાવી.
એને તો ખાલી.
મારી જેવું બનાવો પપ્પા.
હા.
સેવ બનાવડાવો, રોટલો નહીં. આ આટલી બનાવો તારા પપ્પાની.
હા, તો બનાવો હેડો, સેવ બનાવો. તો મિત્રો, આપણે નાસ્તો કરીએ સેવનો. જલ્દી બનાવજો. તો રાત
પપ્પા, પણ પમદા જશો?
હા.
પમદા જશો?
રવિવારે છે હજુ તો, શનિવાર ને રવિવારે તો તાઈ બે દાડા બાકી.
પમદા જશો પણ?
ઓઢવજાનું હતો.
આ એ
આરી.
આટા આ પમદા જશો પપ્પા?
ઓવે.
તો
તમારે ગાડીના હપ્તા કેટલા છે?
ગાડીના હપ્તા હશે લગભગ 6,000, 6,000 ખરા.
હજુ એટલા બધા હપ્તા છે?
હલો, હા, નવમાં આ કયો મહિનો ચાલે? છઠ્ઠો ને સાતમો ને?
સાતમા.
8, 9, 10, બીજા ત્રીજામાં પૂરું થઈ જાય.
આ મમ્મી, મને તો ગરમીની બલટી પહેરાવજે.
હજુ કેટલું જતી છે?
બીજા ત્રીજામાં પૂરું થઈ જાય.
ગરમીની બલટી પહેરાય.
હાલ નહીં નહીં ના.
તો લગભગ 5-6 ઇંચ જેટલો પડ્યો છે રાતે. તો જગ્યા છે નહીં બિલકુલ. આ તમે જોઈ લો, પોણી પોણી કરી નાખ્યું. લગભગ ચાર કેટલો પડ્યો હશે? અલે, કેટલો પડ્યો તો રાતે વરસાદ અંદાજો?
હા, 3 ફૂટ.
હા, 3 ફૂટ એટલે 5 4 5 ઇંચ વરસાદ ખરો ને.
જો આ પાણી ભરાય. આ પાણી ભરાય.
અને હજુ આ બાદ જુઓ મિત્રો, આ બધું અંધારે અંધાર્યું છે. આજ પડશે?
આ પેલા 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 જો, પેલા પેલા વધારે પાણી આવે.
આજે પડશે ખરો?
પરવા નહીં આજે.
પેલા વધારે બહુ આવો પાણી.
હા હા, આજ બે વાર છે.
બે વાર છે હજી.
એટલે આપણે ખાલી કરવાનું છે.
તો મિત્રો, આ તમે જુઓ, પાણીનો રેરો પણ ચાલુ છે. આ બધું પાણી જાય છે તળાવમાં. તો ચલો મિત્રો, હવે આપણે ઘરે નાસ્તો બનાવ્યો છે તો નાસ્તો કરી દઈએ ને પછી બપોરે આપણે અમારું મંદિર ધોવાનો છે, કારણ કે તેમાં પાણી ભરાઈ ગયું. તો ચલો મિત્રો, જઈએ. અને અત્યારે એ ગાંડો. તો ચલો મિત્રો, આપણે જઈએ ઘરે હવે.
પણ બગા નાવડું બાવડું મંગાવવું હોય એમ નહીં, નાવડો કદાચ હોય તો કહેજો પાછા.
હાય ગાઈસ, અમારું ગામ ના પેલ બાજુ યાર આપણે તો મજા આવશે પેલ બાજુ.
એમ નહીં. કઈ બાજુ? ના, એ બાદ નહીં, એ બાદ તો હમણાં આવીએ.
અમારે મેલું આવી ગયું છે, લાકડા બાવડા જોઈએ છે.
ના, એ તો આવીએ છીએ. હોભળો મારી વાત, હોભળો.
જોઈતી હોય તો આવી ખાવા.
રાતે અડધી રાતે કોઈ પણ તકલીફ
અત્યારે બંધ કર ન કમ અડધી રાતે ને અડધી રાતે તો.
પડે ને તો કહેજો મને, મહેરબાની કરીને. યાર સુરજ, ચોખ્ખી વાત છે, અમે આવશું યાર.
હા યાર, અમે ના.
તો મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે અત્યારે. તમે જુઓ કે સેવો છે અને સાથે છે વઘારેલો રોટલો. તો ચલો મિત્રો, પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તમે તમારે પતી જઈ? તો ચલો મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ પહેલાં. તો મિત્રો, વરસાદ પડે છે, જુઓ તમે, જબરજસ્ત. એ
અને તો પેલ પ્લાસ્ટિક ટોકર પેલા બંબા લાઈન મેલ્યું હોત ને.
અલ્યા, પાડીઓ બાડીઓ તો અંદર બંધવી હતી બિચારી, કેવું કરો તું છે? કોણ બંધ? હા,
પેલો બંબો પડે એક ટોકર લાઈન મેલ ને અને બાઈક ઈ ઊભો કરશો નહીં.
ચમ?
આ લેબડો.
મિત્રો, અત્યારે આપણે બપોરના 12 વાગે, 12 વાગી ગયા છે અને અત્યારે આપણે જમવાની તૈયારીઓ કરી લીધી. જમી તો લીધું છે આપણે. પપ્પાનું ટિફિન આવવા જવાનું હતું, મમ્મી ટિફિન બંધ થશે, ટિફિન ભરી જાય એટલે આપણે ટિફિન લઈ આવીએ. તો વરસાદ થોડો બંધ થઈ ગયો મિત્રો, પડ્યો અત્યારે લગભગ 1-2 ઇંચ જેવો પડ્યો. તો ચલો, પહેલાં આપણે ટિફિન લઈ લઈએ. અને ભાઈ, તારા આલુ સેવ લાવવાની ને તાર? આલુ સેવ ને? હા, અને પેલું ચાર્જિંગને થોડી બંધ કર. ચલો મિત્રો, પહેલાં આપણે બજારમાં જઈને ટિફિન લઈએ. આપણા ઘેર પોલીમ તમારે કદાચ કોમમાં આવતું હોય. હે, કોમમાં આવે એવું છે. અને પેલું જૂનું ના આવડું હતું એ જોજો તમારે.
જૂનું તો વેકી મારી.
હે, હા, તો જરૂર પડે તો ફોન કરજો તાર. હા, તો મિત્રો, અત્યારે આપણે મંદિરનો શેર બને છે, તો તમે જુઓ કે આપણે એની અત્યારે તૈયારીઓ કરીએ છીએ. તો અત્યારે કારીગર આવ્યું છે એટલે આપણે થોડું અહીંયા કામ બતાવવાનું છે. આપણે શેર બનાવવાનું હોય મંદિરનો, તો આપણે જોઈએ કે કારીગર આવ્યું ને પછી આપણે આગળ કામ ચાલુ કરવાનું છે. તો ભાઈ મિત્રો, હું આવું છું બગા હો ઘરે જઈને.
આપણે દુકાને જો આવી ગયા છીએ અને પપ્પા ઘરે મોકલ્યા છે. પપ્પા આવી પછી આપણે જઈએ ઘરે. અને તો મિત્રો, આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. કાલ મળશું નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. અને આપણી ચેનલ, આપણો વિડીયો ગમતો હોય તો તમે સબસ્ક્રાઈબર ના કર્યો તો કરી દેજો મિત્રો. તો ચલો, બધાને જય માતાજી.